નકલી ડોક્ટર બનવાની ફેક્ટરી ચલાવનાર રશેષ ગુજરાતીએ જ ડ્રગ્સ કેસના આરોપીને બોગસ સર્ટી બનાવી આપી હોવાનું બહાર આવતા crime બ્રાન્ચે ડોક્ટર રસેશ ગુજરાતી સહિત ત્રણની ધરપકડ કરી છે. એમડી ડ્રગ્સ સાથે ઝડપાયેલા આરોપી આદિલ નુરાનીને હાઈકોર્ટમાંથી જામીન અપાવવા ડોક્ટરના નકલી સર્ટી રજૂ કરનાર ડોક્ટરને crime બ્રાન્ચે ઝડપી પાડ્યા બાદ તપાસ કરી રહેલી crime બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો છે, જેમાં નકલી ડોક્ટરને નકલી ડોક્ટર બનાવવાની ફેક્ટરી ચલાવનાર રશેષ ગુજરાતીએ જ સર્ટી બનાવી આપ્યું હોવાની સામે આવ્યો છે, જેને લઈ crime બ્રાન્ચે નકલી સર્ટી બનાવનાર રશેષ ગુજરાતી સહિત ત્રણની ધરપકડ કરી છે.
Surat crime બ્રાન્ચ દ્વારા ડિસેમ્બર 3ના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાની કરીને જે 2020માં ડીસીબી દ્વારા 1 કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાની જે છેલ્લા 3.5 વર્ષથી જેલમાં હતો, એણે જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડૉક્ટર હતા. રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને crime બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.